તારી જરૂર હતી. કેમ હાલે?
હા હા, એલા ગરમી ના હાલ બે હાલ છે મોટા.
ગરમી આનંદ નથી લાગતું થાય એવું.
કા ભાઈ, તને કેવી ગરમી લાગે?
મને તો ગરમીના ઝાડા થઈ ગયા.
હાલો ક્યાંક નાવા જાવી.
અહીંયા છે થોડા પચાસ રૂપિયામાં ખાલી.
હવે પચાસ રૂપિયા થોડા દેવાય.
રૂપિયા છે ખાલી.
પૈસા નો દેવાય, ઘરે બનાવી નખાય એવો તો.
હાલો બનાવે તો આપણી ક્યાં ના
તો હાલો એક નાવાનું બને નાખી. હું કેવું
હાલો.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
આમ ઓલા લેવાના.
Music.
A few moments later.
લા આ સપલા ક્યાં કોના છે? લા આયા સડીને બેઠો હે મોટા. હોય હે
હા
યાર, સ્વિમિંગ પુલ બનાવવાનો છે.
ક્યાં?
આયા.
હાલો
હાલ ઉતર ઉતર, એ હળુ હળુ.
क्या गुंडा बनेगा रे तू?
આ બધા ખાટલા લઈને તો વયા ગયા, કાગળિયો કોણ લઈ જાય?
S G O T. S G O T.
A few moments later.
માર ફૂક માર ફૂક માર ફૂક માર.
એ હાય મેં ક્યાં
<laughs>
શેમ્પુ દેવાનું છે તુષાને.
આને તો ગરમીની વાટ વળી ગઈ છે.
કેદી ભરાશે આમ?
ડોલનો ઉપયોગ કરશું ને ગાય
પાણી આમ ભરાતું નથી, જાય છે એટલે આપણે
જેમ બને એમ જલ્દી આ પાણી ભરશું.
એમ કહી દે.
હા હા, પલાળી નાખે પછી નહીં આવે. આવો ઘડી કરીને. કવિએ માટલાને પૂછ્યું, તું એટલી કાળ ઝાળ ગરમીમાં એટલું શીતળ જળ કેમ આપે છે? માટલાએ સુંદર જવાબ આપતા કહ્યું, મિત્રો આ કાગળ આપણે કાઢવો પડશે, કારણ કે તૂટલો નીકળે છે, પાણી જાય છે, કાગળ કાઢી નાખી.
लेकिन एक सेकंड, ये क्या है? पीछे देखो, पीछे पीछे तो देखो।
પ્રધાનજી કાગળ કાઢો.
તો મિત્રો આપણે આમાં ભરી દીધું છે બહુ સારું પાણી. આમાં જો તમે જોઈ શકો છો હજી એટલી સુધી ભરાઈ ગયું છે ને આ આજે નાવા પણ મળ્યો છે.
અહીંયા હેઠે
આમાં પાણી આપણે ભરી દઈશું, જેટલું ભરાય એટલું ભરશું. થોડું પાણી અહીંથી જવા મળ્યું છે, તમે જોઈ શકો છો. સારું હાલો ભરી.
One hour later.
આ પાણી નાખો, તમે નાવા વયા આવો બધા.
शाबाश बेटा, बहुत बढ़िया।
દેશી સ્વિમિંગ પુલ જામી ગયું, જામી ગયું. લગરા કાકા, આ લગરા કાકા જાય છે
મજા આવી ગઈ. દેશી સ્વિમિંગ પુલ. લગરા કાકા ગયા માર કાકી બોલાવી ગયા.
ક્યાં?
હા, નાવાની મોટા મજા આવી ગયો. મોટા ગરમ પાણી હોય એવું ન લાગતું? પાણી ગરમ થવા માંડ્યું.
ગરમ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
બહાર નીકળો, પાણી ગંદકી મારી, પાણી બગાડી નાખ્યું બધું. પાણી ખાલી કરો, બધું ગંદકી નાખ્યું. એ ખાલી કર, ખાલી કર.
આવો ભલે ગયો આમ.
ઓય કૃષ્ણ ડોપા યાર આવી ગયું. એટલે લે, પંજો હારું તો ભાઈ આવી ગયું.
ઈ આવી ગયું સીનમાં.